Ahmedabad ના Zundalમાં Mandavadiમાં ખેલૈયાઓએ રમઝટ બોલાવી. પ્રથમ નોરતામાં બાળકો સહિત યુવાધન હિલોળે ચઢ્યું. પાર્ટી પ્લોટ સહિત શેરી ગરબામાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ગરબા ગુમી ગરબે ઘૂમીને માની ભક્તિની આરાધનામાં સૌ કોઈ લીન થયા.
તમે જ્યારે આ માંડવડીમાં પ્રવેશ કરશો તો તમે ફીલ કરશો કે મા અંબાના રાજસી દરબારમાં તમે પ્રવેશ કરી રહ્યા છો. જ્યારે આજની જેન્ઝી અને પ્લસ આજે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે ગરબા પ્લસ મંડળી, એ તો આયોજન કર્યું જ છે, પણ ખાસ કરીને મા અંબાની ભક્તિમાં તમારું મન વર્ણવાઈ જાય એવું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આપ સર્વે ખાસ કરીને માંડવડીમાં પધારો અને મા અંબાના દર્શન કરી અને મા અંબાની ભક્તિ રૂપે ગરબા રમવા પધારો એવું ખાસ કરીને સૌને અમારું ભાવભર્યું આમંત્રણ છે.
લાગતું નહીં કે આપણે કંઈક થાકીશું કે નહીં, બહુ જ મજા આવે છે. જે રીતે અમે વિચાર્યું હતું કે અહીંયા એટલું ક્રાઉડ હશે કે જે રીતનું છે, પણ એવું નથી. અહીંયા અમે લોકો એવું વિચાર્યું કે ડેઈલી અહીંયા આવવા માટે અમે લોકો રેડી છીએ. જગ્યા જે રીતે એન્ટર ન હતું એમ લોકો નહીં કે નહીં મજા આવે, પણ અંદર આવીને એમ થયું કે ના છે, જે રીતનું વિચાર્યું એમ વધારે છે, સારું એવું.